લાંઘણજ પોલીસે પ્રજા પ્રત્યેની સહાનુભૂતિનું કાર્ય કર્યું હતું. તેમજ ટુ વ્હીલર પર ઉત્તરાયણ નિમિત્તે અકસ્માત ના સર્જાય તે માટે ફ્રી સેફટી ગાર્ડ લગાવી પોલીસે પ્રજાના દિલ જીત્યા હતા. આ દરમિયાન એક મહિલાએ જણાવ્યું હતું કે પોલીસે ચાઇનીઝ દોરી વેચનાર તેમજ વાપરનાર પર કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. ઉત્તરાયણ મહોત્સવ ધામધૂમથી ઉજવે તેમજ લોકોને પણ આ તહેવાર ધામધૂમથી ઉજવાય તેની કાળજી લેવી જોઈએ, તેમજ સરકારી ગાઈડલાઇનનો અમલ કરવો જોઈએ.
આજ રોજ ગાંધીનગર રેન્જ ડીઆઈજી સાહેબ અને પોલીસ અધિક્ષક મહેસાણા સાહેબની માર્ગદર્શન હેઠળ લાંઘણજ પોલીસ પરિવાર તરફથી આવનાર ઉત્તરાયણ પર્વ નિમિત્તે પતંગ દોરાથી કોઈ જાનહાનિ ના થાય તે માટે અમોએ લાંઘણજ પોલીસ પરિવાર તરફથી નિઃશુલ્ક સેફ્ટી ગાર્ડની વ્યવસ્થા કરેલ છે. અંદાજિત આજે અમે 101 માણસોને આ સેફ્ટી ગાર્ડ લગાવવાની મુહિમ કરેલ છે.
મહેસાણા જિલ્લામાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં એસપી સાહેબ તરુણ દુગ્ગલ સાહેબ અને મિલાપ પટેલ સાહેબ ડીવાયએસપી સાહેબના માર્ગદર્શન હેઠળ પીઆઈ ટીજે દેસાઈ સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા ઉત્તરાયણ પર્વ નિમિત્તે લોકોની સુરક્ષા અને કોઈ દુર્ઘટના ન બને એ બાબતે સુરક્ષા ગાર્ડ કોની બાઇક ઉપર લગાડવામાં આવી છે. અહીંયા લાંઘણજ પોલીસ સ્ટેશનના આંબલિયાસણ વિસ્તારમાં કોઈ દુર્ઘટના ન બને અને એ બાબતે સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવી છે.
મારું નામ પ્રજાપતિ આનંદીબેન દશરથભાઈ. પણ અહીંયા જે પોલીસ આપણે કામગીરી કરી રહી છે આ સેફ્ટી ગાર્ડ લગાવવા માટે, એ બહુ સારું કામ કરી રહ્યા છે. અને હમણાં જે આંબલિયાસણમાં પુલ ઉપર જે 2-3 બનાવ બન્યા છે એ બહુ શરમજનક ઘટના છે બધી. અને પોલીસને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને જેને ચાઇનીઝ દોરીનો જે વેપાર કરે છે અને જે ખરીદી કરે છે એના ઉપર સાહેબે પૂરી કાર્યવાહી કરવી જોઈએ. જે બનાવ આપણો બનતા બંધ થઈ જાય અને કોઈનો જીવ પણ આપણે બચાવી શકીએ.
મારું નામ અંકિતભાઈ છે. જે અત્યારે ઉત્તરાયણની તૈયારીઓને લઈને, મતલબ કે જે દોરાઓને રક્ષણ માટે અત્યારે બાઇકર્સ કે જે દરેક જે વ્યક્તિઓ બાઇક લઈને જતા હોય છે, કે જેમની સુરક્ષા માટે આપણે મહેસાણા પોલીસ તંત્ર દ્વારા જે આ કામગીરી ખૂબ જ સરસ કરવામાં આવી રહી છે. અને જે આ ખરેખર તો જે દરેક વ્યક્તિને આ રક્ષણ માટે છે, જે આપણે આ વાયર લગાવવામાં આવી રહ્યા છે, જે આપણે બાઇક પર જતા હોઈએ છીએ, રનિંગમાં હોઈએ, દોરો આવી જતો હોય છે, જેના ગળા કપાવવાની ખાસી મતલબ કે ઘણા પ્રોબ્લેમ્સ આવતા હોય છે, જેને લઈને મહેસાણા પોલીસ તંત્ર ઉજાગર છે અને એ અત્યારે દરેક ગાડીવાળાને આ જે વાયરો લગાવવા માટે હેલ્પ કરી રહી છે અને દરેક બાઇકર્સને હેલ્પ કરી રહી છે. ના, એ નિઃશુલ્ક છે, મતલબ કે કોઈ મૂલ્ય લેવામાં નથી આવ્યું. હું અત્યારે વડસમાંથી એક્ઝામમાંથી આવું છું અને અત્યારે હું હાલ ગણેશપુરા જાઉં છું.